મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર ખૂણે ખૂણેથી ડેડિયાપાડા ખાતે લોકો આવ્યા હતા. તમે બધા જાણ્યું છે અને આખા ગુજરાત લોકોએ જોયું છે. જેમ કહે છે કે ચૈતરભાઈ વસાવા પાંચ ઓગસ્ટે બહાર આવવાના છે. આને લઈને એક સભા કરવામાં આવી હતી. એની અંદર જે પબ્લિક હતી એ ગઈકાલે આપણને જોવા મળી હતી. આ સ્ક્રીન પર પર તમે જોઈ શકો છો. આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાના દિવસે ને દિવસે જે જેલના દિવસો છે વધતા જાય છે અને સાથે સાથે હવે પાંચ ઓગસ્ટે છૂટવાની જે સુનાવણી આપી છે. હવે પાંચ ઓગસ્ટે હવે વકીલ જે જામીન અરજી મૂકશે એના આધારિત આપણને જોવા મળશે. મૂકી છે જામીન તો, પરંતુ પાંચ જુલાઈ સોરી પાંચ ઓગસ્ટે એ સુનાવણી થવાની છે. જેમ કહેવાય છે કે નવમી ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવા સાહેબને હાજર ના રહેવા દેવાના કા કાવતરું કરીને એમને પાંચ ઓગસ્ટ તારીખ લંબાવવામાં આવી છે. અને ગઈકાલે તો ભાઈ ડેડિયાપાડા તેમજ અન્ય જગ્યા પર ઘણી બધી સિટીઓની અંદર પણ બજાર બંધ રાખીને લોકો ત્યાં આગળ ગયા હતા. કેમ? અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ અને ભગવંત માન આવ્યા હતા અને સાથે સાથે છોટાઉદેપુર, નસવાડી, તણખલા, નર્મદા, વલસાડ, તાપી, સુરત બધી જગ્યાથી લોકો આવ્યા હતા. તો ખરેખર મિત્રો, હવે ખબર પડે કે આદિવાસી તાકાત, આદિવાસીની પરિવારની અંદર, આદિવાસી સમાજની અંદર કેટલી તાકાત છે. હવે લોકો કહે છે કે ભાઈ આવનારી ચૂંટણી પણ બધી જ આમ આદમી પાર્ટીની આવશે. હા, E K CHANNEL કોઈ પણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. આપણું કામ છે લોકો સુધી પહોંચાડવાનું, તમારા સુધી જાણકારી આપવાની. હવે વાત કરવામાં આવે તો આવનારી ઓગસ્ટ એટલે કે પાંચ ઓગસ્ટે ચૈતરભાઈ વસાવા સાહેબની જામીન જે છે એ સુનાવણી થવા જઈ રહી છે. હવે ચૈતરભાઈ વસાવા સાહેબને હજી જેલમાં રહેવું પડશે કે પછી પાંચ ઓગસ્ટે છૂટશે એ અવશ્ય તમારે comment બોક્સમાં જણાવવાનું છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. જય હિન્દ, વંદે માતરમ.